ભાવનગર શહેરમાં છેલ્લા ચાર પાંચ દિવસથી તાપમાનનો પારો ચાલીસને પાર છે. હવામાન વિભાગની આગાહી મુજબ બેતાલીસથી પિસ્તાલીસ વચ્ચે તાપમાનનો પારો રહેવાને પગલે હીટવેવની આગાહી આપવામાં આવેલી છે. હીટવેવની આગાહીને પગલે મહાનગરપાલિકા દ્વારા લોકહિતમાં સેવાનું કાર્ય શરૂ કર્યું હતું. ભાવનગર મહાનગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગ દ્વારા શહેરમાં વિવિધ પંદર જેટલા સ્થળો પર ઓઆરએસ વાળા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ કાળઝાળ ગરમીમાં નગરજનોને ઓઆરએસ વાળા પાણીનો લાભ મળી રહે અને હીટવેવની અસરમાં બચી શકે તેવા હેતુથી મનપા દ્વારા પંદર જેટલા સ્થળો પર ઓઆરએસ વાળા પાણીની વ્યવસ્થા કરવામાં આવી, ત્યારે લોકો પણ તેનો લાભ લઈ રહ્યા છે.
હાલમાં ઉનાળાની ઋતુ તેની ખૂબ જ ચરમસીમાએ છે. આપ જાણો છો તેમ શહેરના તમામ તમામ શહેરોમાં લગભગ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન અનુભવવામાં આવી રહેલું છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત આઠ દિવસ સુધી ખૂબ જ ઊંચું તાપમાનનું, હીટવેવનું આગાહી કરવામાં આવેલી છે. તો તેના આયોજનના ભાગરૂપે શહેરીજનોને હીટ સ્ટ્રોક ન લાગે, સનસ્ટ્રોકથી બચી શકે અને તેઓને ડિહાઇડ્રેશન ન થાય અને આ કોઈ આડકતરી અસર ન થાય તેમના હેલ્થ ઉપર, તો એ તેના આયોજન માટે મહાનગરપાલિકા દ્વારા શહેરમાં લગભગ પંદર જેટલા સ્થળો ઉપર આવી રીતે પીવાના પાણીમાં ઓઆરએસ મિક્સ કરી અને લોકોને ફ્રીમાં મળે તેવી આયોજન કરવામાં આવ્યું છે.